પાંચ વર્ષ અગાઉ હીરા કંપની કેપી સંઘવી દ્વારા ખોટા કેસ કરાયા હોવાની રાવ સાથે ન્યાયની માંગને લઈ મંત્રીને રજૂઆત કરાઈ હતી સુરતમાં પાંચ વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાના મામલે તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હસંઘવી પાસે ન્યાયની માંગ કરી હતી પાંત્રીસથી વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે તો કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારોએ આક્ષેપ કર્યા છે પાંચ વર્ષ પહેલા નાના યુનિટોમાં ફોટ ગઈ હોવાથી કેપી સંઘવીએ ચુકવણું કરાયું હતું જેથી સિક્યુરિટી પેટે રાખવામાં આવેલા ચેક કેપી સંઘવીએ પરત આપ્યા હતા પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કેપી સંઘવીએ ચુકવણું કર્યું હતું ચુકવણું કરાયું હોવા છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યુરિટીના ચેક પરત આપ્યા હતા અને આ ચેક બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા હતા તો ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવાશે તેમ પણ તમામે જણાવ્યું હતું અમે હર્ષભાઈ સંઘવી ને મળવા આવ્યા હતા અને અમારા ડાયમંડ એસોસિએશન ની એક મેટર હતી ચાર પાંચ વર્ષ પેલા જે અમે હીરાના ધંધામાં નુકસાની કરેલી તો એનું ડાયમંડ એસોસિએશન અને પંચો મધ્યસ્થીમાં અમે ચુકવણું આપેલું જે તે સમયે પછી શું થયું તો એ ચુકવણું લીધા પછી અમારે ચેક બાઉન્સ ના એને કેસ ત્રીસ પરિવાર ઉપર કર્યા હતા કીર્તિભાઈ કેબી સંગવે હર્ષભાઈ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે એણે કીધું છે કે ભાઈ હું મધ્યસ્થી કરી અને તમારા પંચો ડાયમંડ એસોસિએશન અને કીર્તિભાઈ કેપી સંઘવીના માલિક બધાને રૂબરૂ મધ્યસ્થીમાં કરી અને બે બે પક્ષે વાત સાંભળી અને તમને યોગ્ય નિર્ણય અપાવી સો એને ખાતરી આપી છે અલ્પેશભાઈ મારું નામ છે અલ્પેશભાઈ સરકીટ હાઉસ કોને મળવા આવ્યા અને શું રજૂઆત માટે સર્કિટ હાઉસ અમે હર્ષભાઈ ને મળવા માટે બધા આવ્યા છીએ ઘણા બધા પરિવારો છે કેટલા પરિવારો પંદર વીસ પરિવારો છે એટલે સો દોઢસો જણા હશે એમ એમના હવે અમારે એક ન્યાય માટે આવ્યા છીએ કે જેમાં સમાજના જે અગ્રણીઓ હોય અને કોઈ વડીલો હોય અને જે સત્તાધિકારીઓ હોય એનો જ આનો પ્રોબ્લેમનો સોલ્યુશન લાવી શકે એવું અમને લાગ્યું જો એ લોકો માનવતાની રીતે વિચારી અને નિર્ણય લે અને કાંઈ પણ ઈદ પ્રમાણેની એક્શન લઈ શકે તો ઘણા પરિવારોના જીવન બચી શકે તેમ છે અને નહીં તો અત્યારે જે પોઝિશન છે એમાં અમારી સાથે જે ઘટના બનેલી છે એમાં કા તદ્દન ખોટી રીતે બધા જ પરિવાર પરેશાન થાય છે કે જે કાયદાકીય રીતે ચેકો કેપી સંઘવી એન કંપનીને બધાએ એડવાન્સ સિક્યુરિટી પેટે આપેલા હતા એ ચેકોનો એને દુરુપયોગ કરી અને બધાની સાથે ડાયમંડ એસોસિએશન અને પંચો અને બધાની સાથે ખોટું બોલી અને ચેકો પરત નહીં કરી અને જે તે સમયે સેટલમેન્ટ વખતે બધું સ્વીકારી અને અમે અમારી ઇજ્જત આબરૂ બધું આપી દેવા છતાંય પાછળથી એણે ખોટી રીતે ચેકો નાખી અને બબે વખત જેલ પડાવેલી છે અને અત્યારે હાલે અમારે એક ચાલી રહ્યા છે તો એના માટે વકીલની ફી ધંધો વગેરેના થઈ ગયા છીએ એટલે કાંઈ ખૂઝતું નથી ને એટલે એવું લાગ્યું કે હવે આમાં આપણે કાંઈ નિર્ણય લેવો એ પહેલાં એકવાર કોઈ એવા વ્યક્તિઓને મળી કે જે લોકો કહેતા હોય છે કોઈ એવી મોટી સમસ્યા હોય તો અમને મળું એટલે મામલો તમારો આખો મામલો અમારે ડાયમંડના ધંધામાં પાંચ છ વર્ષ પહેલાં કોઈ કારણોસર નુકસાન ગયેલ ત્યારે અમે અમારા પરિવારના બધું જ જે ઘરવખરીનો સામાન અને ઘરેણાં હોય કે બધો માલ મિલકત હોય તમામ વસ્તુ ડાયમંડ એસોસિએશનને સોંપી દીધેલી અને એ લોકોએ પંચ નિમણૂક કરી અને અમારે જે લેણીયાંટ હોય એમાં કેપી સંઘવી જેવા બીજા અન્ય પચાસ સો લેણીયાટ હોય હવે એ બધાએ સરખે હિસ્સે મળી અને વહેંચણી કરી અને ત્યારબાદ અમારા ધંધાના નિયમ પ્રમાણે કોઈપણને એક પણ રૂપિયો

અને એ ચેકોના જે ચૂકવણું જે અમે સમાધાન પેટે લીધું છે એનાથી જ અમારે આ કેસો ચલાવી અને બધા પરિવારને આ રીતે હેરાન કરવાના છે કારણ કે અમારે બધા જ પરિવારો અમને આ રીતે કરેલું છે એટલે અમારે આ ચેકો અમારી પાસે છે તો તમારે ત્યારે અમારી પાસેથી લઈ લેવા જોઈએ હવે એસોસિએશન જ્યારે ચેકો માગ્યા ત્યારે એ લોકોએ એવું કીધું કે અમારે ચેકોની એન્ટ્રી સુલટાવાની હોય એટલે અમે પછી આપી દઈશું એટલે એસોસિએશનને એસોસિએશને એ બી રિક્વેસ્ટ કરી કે ભાઈ આ નાના પરિવારો છે આમાંથી કોઈ માણસ કંઈક ઘટના બનશે તો તમને ભગવાને ઘણું આપ્યું છે તો હવે આવી રીતે ખોટી રીતે હવે એ લોકો તો ચાલો જે ઘટના નુકસાનીની બની એ અમારા બધા માટે ખોટું હતું પણ હવે આ રીતે ધંધાના વિરુદ્ધ જઈ અને એ તમે આ જે કરો છો કે તો તમારે તમે તો એનાથી મોટા ખોટા થયા છતાંય તો એને કંઈ અસર નહીં થઈ અને એણે એવું કીધું કે મારે તો કાયદા પ્રમાણે જ ચાલવું છે